દેવગઢ બારિયા સરકારી હોસ્પિટલ ખાતે એક્સ રે હાઉસમાં ટેકનિશિયન્સને માર મારતા બે ઈસમો વિરુદ્ધ ગુનો નોંધાવા પામ્યો છે. આજ તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસ ગુરુવારના રોજ મળતી માહિતી અનુસાર આ કામના આરોપી એક્સરે કરાવવા સારું આવ્યા હતા અને જે ટેક ટેકનિશિયન્સ હતો તેઓએ એક્સરે કરાવવા માટે હાથ તથા પંજાનું એક્સરે લખેલું હોવાથી હાથ અને પંજાનું એક્સરે કઢાવવા માટે તૈયાર થયા હતા. જેમાં આ કામના આરોપીઓ જેઓ કે કમર અને બરડાનો પણ એક્સરે કઢાવવા માટે ટેકનિશિયન્સને જીદ કરી હતી. જેમાં ટેકનિશિયન્સ દ્વારા ડૉક્ટરે લખેલું ના હોવાના કારણે આજે કમર અને બરડાના ભાગનું એક્સરે કાઢવા માટે ના પાડી હતી, મનાઈ કરી હતી. જેમાં બંને આરોપીઓ ડૉક્ટર પાસે ગયા હતા અને ડૉક્ટરને કમર અને બરડાના ભાગનું એક્સરે કઢાવવા માટે કહ્યું હતું, ત્યારે ડૉક્ટર દ્વારા ગેબી માર મારેલો હોવાથી આ એક્સરે નહીં નીકાળવામાં આવે તેવું કહેવામાં આવ્યું હતું. ત્યારે ફરત જે એક્સરે હાઉસમાં જે આરોપીઓ ગયા હતા અને એક્સરે હાઉસના જે ટેકનિશિયન્સ છે તેને કમરના ભાગે અને બરડાના ભાગનું એક્સરે કઢાવવા માટે કહ્યું હતું, ત્યારે ટેકનિશિયન્સ દ્વારા ના પાડતા બંને આરોપીઓ જેઓ કે એકદમ ઉશ્કેરાઈ જાય અને ટેકનિશિયન્સને ગળાના ભાગે પકડીને બે ઝાપટો મારેલ હતી અને પીઠના ભાગે ગળતાપટોનો માર માર્યો હતો. તેમજ અન્ય આરોપી દ્વારા જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપી હતી. સમગ્ર બનાવ સંદર્ભે દેવગઢ બારિયા પોલીસને જાણ કરાતા દેવગઢ બારિયા પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ બપોરે બે વાગ્યાને પચીસ મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.